અંકલેશ્વરમાં ટ્રાન્સપોર્ટના જ કર્મચારીઓનું માલની હેરાફેરીમાં રૂપિયા 61.97 લાખનું કૌભાંડ સામે આવ્યું છે. પૂર્વ બ્રાન્ચ મેનેજર સહિત ત્રણ સામે ફરિયાદ નોંધાઈ છે, જેમાં એક આરોપીની ધરપકડ કરાઈ છે, જ્યારે હજી પણ બે ફરાર છે. અંકલેશ્વરના ગોલ્ડન સ્ક્વેર ખાતે 14 નંબરની ઓફિસમાં મૂળ હરિયાણાના સીજે ડાર્સલ લોજિસ્ટ ટ્રાન્સપોર્ટની બ્રાન્ચ આવેલ છે, જે બ્રાન્ચના પૂર્વ બ્રાન્ચ મેનેજર રાજપાલ શર્મા, આશિષ શર્મા, વિપિન શર્મા નોકરી કરી રહ્યા હતા. વિલાયત ખરચ ભરૂચ ખાતે આવેલ ગ્રાસિમ કંપનીમાંથી કાપડની ગાંસડીઓ સાઉથ ઇન્ડિયાના ઇડોટ ખાતે ટ્રાન્સપોર્ટ કરવાની જવાબદારી સંભાળતા હતા. આ કર્મચારીઓએ નિયત ભાડા કરતાં વધારે ભાડું મેળવી બહારથી દલાલો મારફતે ટ્રકો મંગાવીને માલની હેરાફેરી કરતા હતા. એટલું જ નહીં, કંપનીમાંથી 50થી 56 નંગ કાપડની ગાંસડી અને 80 નંગ સુધી કાપડની ગાંસડીનું એક સરખું ભાડું ગણી વધારાની રકમ તેઓ ચાવ કરી જતા હતા. અન્ય કર્મચારી સોનુકુમારને કૌભાંડની ગંધ આવી જતા આ ટોળકીએ તેને નોકરીમાંથી કઢાવી મૂક્યો હતો. તેણે કંપનીની મુખ્ય ઓફિસમાં ફરિયાદ કરતા આખું કૌભાંડ સામે આવ્યું હતું. ત્રણેય નાણાકીય ઉચાપતની કબૂલાત કરતા તેમને નોકરીમાંથી પાણીચું પકડાવી દેવાયું હતું. તેના સમયમાં માલની હેરાફેરીનો રેકોર્ડ તપાસવામાં આવતા કુલ 61.97 લાખની ઉચાપત થયાનું બહાર આવ્યું હતું. કંપની આરોપી સામે જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પૂર્વ બ્રાન્ચ મેનેજર રાજપાલ શર્માની ધરપકડ કરી તેની વધુ પૂછપરછ હાથ ધરી છે.